Ahmedabad માં Festival of Australia યોજાયો. Australia Trade and Investment Commission દ્વારા ફેસ્ટિવલ ઓફ ઓસ્ટ્રેલિયાના બીજા તબક્કાનું આયોજન Ahmedabad માં કરવામાં આવ્યું હતું, જે ચાર શહેરોમાં સૌ પ્રથમ વખત યોજાઈ રહેલા આ ફેસ્ટિવલમાં ઓસ્ટ્રેલિયાના વૈશ્વિક કક્ષાના શિક્ષણ અને આગામી ફૂડ અને બેવરેજીસની પ્રોડક્ટની રજૂઆત કરવામાં આવશે. બીજો તબક્કો કે જ્યાં ચેન્નઈમાં શરૂ થયો હતો, ત્યારબાદ પુણે અને Ahmedabad માં યોજાઈ રહ્યો છે, જેમાં ટોચની ગુણવત્તાયુક્ત યુનિવર્સિટીઓ અને રિટેલ ભાગીદારોને એક પ્લેટફોર્મ પર એકત્રિત કર્યા હતા. Ahmedabad બાદ આ ફેસ્ટિવલ નવી દિલ્હી ખાતે બાવીસ માર્ચના રોજ યોજાનાર છે. Ahmedabad ના પ્રદર્શનને ભારતીય વિદ્યાર્થીઓ અને માતા પિતાઓએ શિક્ષણ અને કારકિર્દીની અપેક્ષાઓને ટેકો પૂરો પાડ્યો હતો. સંભવિત વિદ્યાર્થીઓના પ્રદર્શનને ભાગરૂપે યોજવામાં આવેલા માસ્ટર ક્લાસમાં હાજર રહીને ઓસ્ટ્રેલિયાના અભ્યાસ માટેની ઊંડી જાણકારી પણ તેઓએ પ્રાપ્ત કરી હતી.
We are delighted to be here at Festival of Australia today in Ahmedabad. This is a signature event for the Australian government. It brings together our two flagship sectors, agriculture and food, and education. And today is really an opportunity for everyone in Ahmedabad to come down to sample some wonderful Australian products. I have plenty of Australian retail products behind me. There's an opportunity for importers and exporters to enjoy the day as well. And of course, it's an important opportunity for students and their families to meet with Australian edu- education providers directly and the seventeen universities that we have here today, and understand directly from them the opportunities to study in and with Australia. I have the Study Australia booth behind me. We'll have masterclasses throughout the day with academics. We have interactive tools outside. This is really a day that provides a glimpse of life as an international student in Australia and the wonderful, um, the wonderful opportunities that result.
આ ફેસ્ટિવલમાં આગામી ફૂડ પ્રોડક્ટનું પણ ઓસ્ટ્રેલિયાના ફૂડ પેવેલિયનમાં નિરૂપણ કરવામાં આવ્યું હતું, જેમાં મધ, ન્યુટ્રિશનના ટુકડા, સોસ, ચીઝ, પાસ્તા, સી ફૂડ અને લોબસ્ટરનો સમાવેશ કરાયો હતો. ઓસ્ટ્રેલિયા પેવેલિયનની રચના પોતાના ઈ કોમર્સ પ્લેટફોર્મ પર કરવાનો જીઓ માર્ટ સાથે અને ફૂડ પેવેલિયન સાથે ઓસ્ટ્રેલિયન પ્રોડક્ટની અસંખ્ય રેન્જને પ્રોત્સાહન આપવા માટે Ahmedabad સ્થિત રિટેલ મેક્સ સાથે સહયોગ સાધવામાં આવ્યો હતો. ફેસ્ટિવલ વિશે બોલતા સાઉથ એશિયા ઓસ્ટ્રેલિયાના ટ્રેડ એન્ડ ઇન્વેસ્ટમેન્ટના કમિશનર મેરી ઓવરિંગસ્ટોને જણાવ્યું હતું કે શિક્ષણ અને ભોજન ઓસ્ટ્રેલિયાની શ્રેષ્ઠ દર્શાવતા આ ફેસ્ટિવલના બીજા તબક્કાનું આયોજન કરી અમને ખૂબ જ આનંદ થાય છે. આ કાર્યક્રમ દ્વારા અમે ભારતીય વિદ્યાર્થીઓ અને પરિવારો અને ભોજન ઉત્સવો માટે જાગૃતિ લાવવા માટે ઉચ્ચ સ્તરીય શિક્ષણ અને ઉત્તમ ભોજનના અનુભવ માટે ઓસ્ટ્રેલિયાની એક અગ્રણીય સ્થળ તરીકે શોધવા માટે નવી તકો ઊભી કરવાનો ઉદ્દેશ રાખીએ છીએ. ભારતીય ભોજનમાં ઓસ્ટ્રેલિયન ઉત્પાદનની વધતી જતી હાજરી ઉચ્ચ ગુણવત્તાના ઘટકોની વધતી જતી માંગ એ તેનો પુરાવો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.